પાટણ શહેરમાં સ્વચ્છતાની કામગીરીને વધુ સુદૃઢ બનાવવા માટે પાટણ નગરપાલિકાએ કરેલા ઠરાવ મુજબ પાંત્રીસ જેટલા સફાઈ કામદારોને તેમની ફરજના નિયુક્તિપત્રો એનાયત કરાયા હતા. પાટણ નગરપાલિકાના અગિયાર માસના કરાર આધારિત પાંત્રીસ સફાઈ કામદારોને નોકરીમાં લેવામાં આવ્યા છે. તેઓને નિમણૂક પત્ર આપતી વખતે પ્રમુખ હિરલબેન પરમારે સૂચના આપી હતી કે આ તમામ કામદારોમાં કોઈપણ કામદાર પોતાની બદલીમાં બીજા વ્યક્તિને નોકરી પર રાખી શકશે નહીં અને જો તેમ થતું હોવાનું ધ્યાને આવશે તો જે તે વોર્ડ ઇન્સ્પેક્ટર દ્વારા તથા સફાઈ કામદાર સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે તથા પાટણ નગરપાલિકાના સુધરાઈ સભ્યો કે કોઈપણ અધિકારીઓ તથા કોઈ નગરજન પણ આ સફાઈ કર્મીઓને આપવામાં આવેલ ઓળખ કાર્ડ જોવા માંગી શકશે નહીં. પાટણ નગરપાલિકાની સ્વચ્છતા શાખાના ચેરમેન હરીશભાઈ મોદીએ જણાવ્યું કે આ પાંત્રીસ સફાઈ કામદારોની શહેરના તમામ વોર્ડમાં વહેંચણી કરાશે. ખાસ કરીને પાટણ હાઈવે વોર્ડમાં વિભાજન કરાયેલું હોવાથી હાઈવે વિભાગ એકમાં જૂના સફાઈ કર્મીઓની સંખ્યા ચોવીસ છે, તેમાંથી ચાર ઓછા કરીને વીસની સંખ્યા કરાઈ છે. જ્યારે નવા બનેલા હાઈવે વિભાગ બેમાં આજે ઓર્ડર અપાયેલામાંથી અગિયાર કર્મચારી તથા જૂના હાઈવે વોર્ડમાંથી નવા હાઈવેમાં મુકાયેલ ચાર એમ કુલ પંદર સફાઈ કર્મીઓની ફાળવણી કરાઈ છે.
આજ રોજ જે સ્વચ્છતા શાખામાં કામદારોની જે ખટ ઘટ હતી એ માટે બોર્ડમાં એક ઠરાવ થયેલો હતો, પાંત્રીસ કામદારો લેવા, અને એની આજે નિમણૂક અમે આપી છે. એ પાંત્રીસ કામદારો હવે દરેક અલગ અલગ વોર્ડમાં મૂકીને સ્વચ્છતા માટે જેટલું ધ્યાન અપાશે એટલું અમે આપીશું. અને મારી પબ્લિકને બી નિવેદન છે કે તમે બી સ્વચ્છતામાં થોડો અમને સહયોગ આપો, જેથી પાટણ આપણું સ્વચ્છ રહે. અને આજ નવા પાંત્રીસ કામદારોની ભરતી આજે કરેલ છે.